હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સીતારામ, સ્વાગત છે તમારું બધાને ફરીથી એક નવા વ્લોગમાં. તો આપણે અત્યારમાં સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, દીવાબત્તી કરી લીધા અને જે રસોઈ વ્યવસ્થા બની ગઈ છે. જો આપણે મઠનું શાક બનાવી નાખ્યું છે અને રોટલી બનાવીને ઘરમાં મૂકી દીધી છે અને અમારા ઓમભાઈને હજી નાસ્તો બાકી છે. તો મારે ને મેહુલના નાસ્તા પાણી થઈ ગયા છે. તો મેહુલ વહેલા જાગી ગયા હતા, તો એ તો નાસ્તો કરીને એનું કામ કરે છે અને અમારા ઓમભાઈ જાગી ગયા છે, તો ઓમભાઈ હવે નાસ્તો લઈ લેશે. અને અત્યારે 9:15 થઈ ગયા છે. તો આપણે કામકાજ કરીને તૈયાર થઈ ગયા છે ને આજે મેં સાડી પહેરી છે. તો આ સાડી મને કેવી લાગે છે મને કોમેન્ટ કરીને જણાવજો. અને અત્યારે આજ જો વરસાદ નથી, તડકો આમ ઉઘાડ સારો નીકળી ગયો છે. તો આપણે અત્યારે નવરા થઈ ગયા છે, તો અત્યારે હું જાઉં છું નોકરીએ. મેં કામકાજ કરીને પછી તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ, પછી આપણે સીધા નોકરીએ જતા રહીએ. અને સાડી પહેરી છે એનું એક કારણ છે, પણ કારણ પછી બપોરે કહીશ, કેમ કે અત્યારે નોકરીનો ટાઈમ થઈ ગયો છે, તો આવીને પછી વાત કરશું. તો ચાલો ફટાફટ આપણે નોકરીએ જઈ આવીએ. તો નોકરીએ જવા નીકળી ગઈ છે ને રસ્તામાં છે ને ગણપતિ દાદાના દર્શન થઈ ગયા છે. તો જો અહીં ગાડી ઊભી રાખી દીધી છે ને અહીંયા જો આરતીની તૈયાર થાય છે. જો બતાવું, સરસ મજાના ગણપતિ દાદા છે, મોટા મોટા. અત્યારે બધા એના સોસાયટીના ભેગા થઈને આરતી કરે છે. તો ચાલો આપણે પણ 2 મિનિટ આરતીમાં ઊભા રહી લઈએ અને પછી આપણે જઈએ. મસ્ત ગણપતિ દાદા છે. મારે નોકરી પર આવું ને ત્યાં છે ને ઘણા બધા ગણપતિ દાદા જોવા મળી જાય, બીજા ગણપતિ દાદા છે. ચાલો દર્શન કરાવી દઉં. નોકરીએ તો જઈ આવી, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મેં ગણપતિ દાદાને જોઈએ ને તો બધું દર્શન કરતા જઈએ. તો ચાલો આપણે દર્શન કરાવી દઉં તમને પણ. સરસ મજાના ગણપતિ છે. તો ચાલો, જો અત્યારે હજી નોકરી થઈ. મારા ભાઈ જો ગેટ બંધ કરીને આવે. ભાઈ ક્યારે ગયો? તું લેસન કરતો હતો? હા, તો હું ભાઈ જો વાંચે છે ને હું અત્યારે આવી નાસ્તો છે ને બહુ ભૂખ લાગી છે, કેમ કે નોકરી ગઈ હતી, પછી મિટિંગ હતી, તો અત્યારે ઘરે આવી. અત્યારે હવે જો કેટલા વાગે, 2:30 વાગી ગયા. તો ચાલો, બહુ ભૂખ લાગી. સવારે કેટલા વાગે? 6, 6:30 નાસ્તો કરી હોય, તો અત્યારે 2:30 વાગી ગયા, 2:30 વાગે જમવાનું છે. મારા ધમુભાઈને જમી લીધું તે? તો ચાલો આપણે જમવા બેસી જઈએ, હાથ પગ મોઢું ધોઈ. બપોરે સુઈ ગઈ હતી ને ત્યાં જાગીને મોઢું બોઢું ધોઈને પછી ઘડીક વાર હિંચકા ખાતી હતી ને ફોન આજ તો બહુ આવ્યા, તો ફોનમાં વાત કરતી હતી. તો અત્યારે જો રસોઈનો સમય થઈ ગયો, 6:30 થઈ ગયા આમ જો. અને આજે છે ને નોકરી પર ગઈ હતી ને તો ત્યાં એક બા વાટું બનાવતા હતા. મેં કીધું બા મને વાટું શીખવાડો. તો બા મને કે તું વાટું લેતી જા. તો મને આટલી બધી બાએ વાટું આપી. લગભગ આ કેટલી હાલશે ખબર? વરસ બે વરસ વાટું હાલશે એટલી વાટું મને આપી. એટલે મને વાટું બનાવતા ને મારા મમ્મી પહેલાં વાટું બનાવતા હતા, પણ મારા મમ્મીને હવે હાથ દુખે તો વાટું મમ્મીથી નથી થતી. તો હવે મારે વાટું કાંઈ હોય નહીં તો હું અગરબત્તી વાપરું. અત્યાર સુધી મારા મમ્મીએ વાટું આપી હતી હાલી. તો બા વાટું બનાવતા હતા ને બધું બરોબર હું ગઈ એના ઘરે, તો બા એ બિચારાએ મને આટલી બધી વાટું આપી દીધી. મેં કીધું રૂ આપી જઈશ મને, તો કે ના ના રૂ નથી જોતું, કે આ વાટું તું રાખ. તો જીવના બા બહુ સારા હતા ને આમે ભગવાનના કામમાં થોડુંક ભગવાન ઉપર વધારે વિશ્વાસ કરતા હતા. તો મને કે ભગવાનનું કામ છે ને સેવાનું કામ છે ને તો તું વાટું લઈ જાય કે. તો આટલી બધી આપી દીધી. આપણે આટલી બધી મહેનત કરીએ ને તો ન આપી, પણ એ બાનો જીવ બહુ સારો હતો તો આપી દીધી. તો ચાલો ભગવાન માટે આપણે વાટું આવી ગઈ છે. તો હમણાં આપણે વરસ દિવસ સુધી કંઈ ઉપાધિ નથી અને રસોઈનો સમય થઈ ગયો છે, તો ચાલો રસોઈ બનાવી નાખીએ. ધાર્મિક ભાઈને આજે વહેલા જમવું છે તો કે મમ્મી વહેલા જમવાનું બનાવી નાખશે. અને આજે આખો દિવસ વરસાદ નથી તો સારું છે. જો અને આ વિડીયો તમને એકાદ બે દિવસ લેટ મળશે, કેમ કે વિડીયો છે ને મારા બહુ હમણાં રવિવારે બહાર ગઈ હતી, તો ક્યાં ગયા હતા આપણે કે મિની કેદારનાથ ગયા હતા, પછી ગાર્ડનમાં ગયા હતા, તે વિડીયો છે ને બહુ લાંબો થઈ જતો હતો. તો એકાદ બે દિવસ તો એ વિડીયો હાલશે, લગભગ 3 ભાગ કરવા પડશે. જો 2 ભાગ કરશે તો આ કાલે પ્રમદી વિડીયો મળી જશે, અને એક ભાગ બે ત્રણ ભાગ થશે તો 2 દિવસ લેટ મળશે. તો ચાલો હવે રસોઈ બનાવી નાખીએ. અમારા ઓમભાઈ અંદર બેઠા બેઠા ફોન જોવે છે, ધાર્મિક ભાઈ તો ટ્યુશન ગયા છે, અને મારા ચંગુ મંગુ અને મારા છોકરા કંઈ આવતા નથી, કેમ કે વરસાદના છે ને હમણાં કોઈ નથી આવતા. અને અહીંયા જો નીચે બધા બેઠા છે, બધા જો અહીં નીચે બેસવા આવે, અને છોકરાઓને કંઈ દેખાતા નથી. કંઈ સારું, ચાલો આપણે રસોઈ બનાવી નાખીએ કે ધાર્મિક ભાઈ આવી જશે. જો આપણે રસોઈ બનાવી નાખી. રસોઈમાં મેં છે ને આજ કઢી ખીચડી બનાવી છે. તો જો ખીચડી અહીં બનીને ગઈ છે, કઢી અહીં બનાવીને મૂકી દીધી છે, કઢીની રોટલી નીચે મૂકી દીધી, હારે રોટલી બનાવી થોડી. અને આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને અમારે છે ને આજ નીચે આરતીનો વારો છે, મતલબ બધાને અમારે શેરી પ્રમાણે વારા હોય કે આજે આનો વારો, આજે આનો, બધાને આરતીનો લાભ મળવો જોઈએ, એટલે બધાને આરતી કરવી એટલે બધાને વારા કરી દીધા છે. તો આજે અમારે આરતીનો વારો છે, તો હું સરસ મજાની તૈયાર થઈ ગઈશ. તો ચાલો આપણે આરતી જઈ આવી, પછી આવીને જમશું ને. અત્યારે 8 વાગવા આવી ગયા છે, તો રોજ 8 વાગે આરતી કરીએ છીએ. તો ચાલો આપણે નીચે જઈએ, પછી આવીને જમીએ.
આમ જો ધોધમાર વરસાદ આવે છે જીઓ. આમ બહાર રોડ ઉપર તો પાણી ભરાઈ ગયા, એટલો વરસાદ આવે છે. તમને અવાજ તો આવતો જ હશે. ગણપતિ દાદાની આરતી આપણે સરસ મજાની કરી આવ્યા. અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને અમારા ધાર્મિક ભાઈ જમી કરીને વયા ગયા વાંચવા અને હું અને ઓમભાઈ બેસી ગયા જમવા. તો જો જમવામાં આપણે ખીચડી, વઘારેલી ખીચડી કઢી બનાવી છે. અમારા ઓમભાઈ જો જમવા માંડ્યા છે. તો ચાલો બધા જમવા, મસ્ત મજાનું દેશી જમવાનું, કઢી, ખીચડી, રોટલી. રોટલી બનાવીશ પણ હું તો ખાલી રોટલી અને કઢી ખીચડી જ ખાઈશ. અમારા ઓમભાઈ કઢી ખીચડી જ ખાઈ. જો મેં જમી લીધું ને હું જમીને આવી ગઈ રૂમમાં અને અમારા મેહુલ ને ઓમભાઈ જમે છે. અને મારે જો અત્યારે કપડાં હંગાલવાના છે, કપડાનો ઢગલો એમને પડ્યો છે. તો આજે મોડા કપડાં ધોઈને મોડા હુકવા હતા, 2 વાગે કપડાં હુકવા હતા, કેમ કે આજે મારે સવારમાં નોકરી જવાનું હતું. પછી ત્યાંથી સીધી મિટિંગ હતી, તો મિટિંગમાં વહી ગઈ. તો પછી કેટલા વાગે, 4-5 વાગે આવી. તો પછી આવીને કપડાં જોયા તો કપડાં હુકાણો નહોતા. તો અત્યારે કપડાં હુકાણા હતા. આપણે હંકેલ નાખી જો કપડાં, રૂમાલ ને બધું ધોવામાં નાખ્યું હતું. તો કપડાં હંકેલ નાખીએ અને પછી મેહુલને ઓમભાઈ જમી લે ને પછી વાસણ ઉઠી નાખી, પછી આપણે નવરા. અને આજે મેં કીધું હતું કે આજે સાડી પહેરીને એનું કંઈક કારણ છે, મતલબ સાડી પહેરીશ પછી કહીશ એમ કીધું હતું. તો પછી પછી ભૂલી ગઈ, તો અત્યારે પાછું યાદ આવ્યું તો કહી દઉં કે આજે છે ને અમારે આરતીનો વારો હતો. તો મેં કીધું ભગવાનની આરતી કરવાની છે ને તો સાડી પહેરીને જ આરતી કરું. તો એટલા માટે મેં સવારે સાડી પહેરી હતી. અને આ સાડી છે ને મને બહુ ગમે છે. અને આ સાડી છે ને મને મારી નણંદે આપેલી છે. હમણાં બાપુજીનું પાંચમ હતી ને ત્યારે અમે ગયા હતા જમવા, ત્યારે મારા નણંદે આપેલી હતી. તો મેં કીધું આજે પહેરી નાખું, દાદાને આરતી કરવાની છે તો. તો બસ એ કારણ હતું સાડી પહેરવાનું. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.